મિત્રો, જો તમે વાર્તાના શોખીન હોવ તો તમે કાનજી ભૂટા બારોટનું નામ ન સાંભળ્યું હોય એવું તો શક્ય જ નથી. એકદમ સરળ લોકબોલીની એમની વાર્તાઓ સાંભળવી દરેક જણાને ગમે છે. આજે આપણે એમની જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ, જે કદાચ તમે ક્યારેય નહીં સાંભળી હોય. અને વાર્તાનું નામ છે ખોટું બોલવાની મીઠાશ. હે બાયુ, દુનિયામાં મીઠું શું? રાજકુમારીએ પૂછ્યું. બીજી બાઈ બોલી, બેન તમે જ કયો ને. મીઠામાં મીઠો તો દારૂ, એના જેવી મીઠપ મેં ક્યાંય ન દેખી, રાજકુમારી બોલ્યા. આ સાંભળી શેઠની દીકરી કે, મીઠી તો પરમાટી ગણાય, પરમાટી. ના રે બાઈ, મીઠામાં મીઠો તો સંસારનો વ્યવહાર, ખેડૂતની સ્ત્રીએ કીધું. આ ત્રણેયની વાત સાંભળી રાજવડારણ કે, તમારી ત્રણેયની વાત ખોટી, ખરી મીઠાશ તો ખોટું બોલવામાં હોય. ચાર બાયુ રાજ આંગણિયામાં બેઠ્યું વાતુએ ચડી. એક રાજપુત્રી, બીજી વણિક કન્યા, ત્રીજી ખેડૂતની નારી ને ચોથી દરબારગઢની દાસી. રાજા આ વાતો બારણાની આડશે ઊભા રહી છાના માના સાંભળતા હતા. ચારેયના જવાબ પૂરા થતા રાજા પ્રગટ થયા. ચારેય બાયુને શરમાતી અને મૂંઝાતી જોઈ રાજા કે, દીકરીઓ સોખમાવમાં, તમારા ચારેયના જવાબ મજાના છે, પણ તમારે મારા મનનું સમાધાન કરવું જોહે. એમ કહી પ્રથમ તો પોતાની કુંવરીને રાજા કે, બેટા, આપણું ખોડું ભગવતી કોઈના દારૂને અડે નહીં એવું, અને તું દારૂની મીઠાશના વખાણ કેમ કરે? રાજકુમારી કે, બાપુ, સાચી વાત આપની. દારૂ મેં નજીકથી જોયોય નથી અને કોઈ દી પીધોય નથી, પણ આપણા મેલની પછવાડેની બજારમાં દેખાય એટલે દૂર દારૂનું પીઠું છે. ઈ તરફ એક દિવસ જોતી હતી તો એક દારૂ પીધેલ માણસને ચાર પાંચ જણા મળીને ઢોર માર મારતા હતા. એને જોઈને મને થયું કે ઈ માણસ દારૂ નહીં પીવે, પણ મેં એને વળી પાછો ઈ જ દુકાને દારૂ પીતો જોયો એટલે થયું કે દારૂમાં મીઠાશ હોવી જોઈએ. રાજા કે, ઠીક બેટા, તે તારા અનુભવ પ્રમાણે વાત કરી. પછી રાજા શેઠની કન્યાને કે, દીકરી, તમે વાણિયાની જાત, બધું લોહી જુઓ તોય ડરો, ને તમે કેમ કીધું કે મીઠામાં મીઠું માંસ? શેઠની દીકરી કે, બાપુ, હું મારા અનુભવની વાત કરું. સાકરની ગુણમાં મરી ગયેલી ઉંદરડીને કીડીઓ વળગેલી જોઈ મેં માન્યું કે માંસ મીઠું હોવું જોઈએ. રાજા કે, તારા અનુભવ પ્રમાણે તે કીધું એ પણ ઠીક. પછી ખેડૂતની સ્ત્રીને રાજાએ પૂછ્યું કે, બાઈ, તું પણ મારી દીકરી છે, તારો અનુભવ જણાય. ખેડૂત નારી કે, બાપુ, શરમાવ છું, પણ તમે માવતર સમાન. જ્યારે અમારે દીકરા કે દીકરીના જન્મ થાય ઈ સમય એવી વેદના થાય કે અમારે ને મોતને ચાર તસુનું જ છેટું રહે. ત્યારે એમ થાય કે સંસાર વ્યવહાર ન ભોગવ્યો હોત તો આવી પીડા ન થાત, પણ પછી હવા મહિનો ગયો અને વાત ભૂલાઈ જાય. બાઈ, તે પણ ઠીક કીધું. પછી દાસી તરફ જોઈને રાજા કે, દીકરી, તે અચંબો પમાડે એવી વાત કરી. ખોટું બોલવામાં મીઠાશ કેમ જાણી? ખોટું બોલવાથી ઈશ્વરના ગુનેગાર થાય, ખોટા બોલાનો કોઈ વિશ્વાસ ન કરે, અને તું કે છે કે ખોટું બોલવામાં મીઠાશ છે, ઈ કેવી રીતે? બોલ.
ચતુર દાસી કે, બાપુ, મારી વાત એવી નથી કે તમને હું અટાણે જ સમજાવી દઉં, એને માટે સમય જોઈ, દ્રવ્ય જોઈ, તો સાબિત કરી બતાવું કે આપને ખોટું બોલવામાં કેવો સ્વાદ આવે છે. રાજા કે, અરે તારી ઝપટ જુદી લાગેસ, જા, તને માગ એટલું ધન ને એક વર્ષની મેતલ આપું છું. સિદ્ધ કરી બતાવી કે ખોટા બોલવામાં કેવી મીઠપ હોય. રાજા પાસેથી ઘણું દ્રવ્ય લઈ અને વડારણ તો હાલી નીકળી. હાલતા હાલતા ગંગા કિનારે કાશી જેવી નગરીમાં આવી. એક જોગંદરને પગે પડી અને કે, બાવાજી, મને કંઠી બાંધો. બાવાજી કે, બેટા, સાધુ હોને મેં સ્વાદ નહીં, કભી ખાના મિલતા કભી નહીં મિલતા, કબુ ગાન મિલે કબુ અપમાન. મહારાજ, મને એનો ડર નથી, પણ સંસાર ખારો દૂધવા જેવો લાગે છે. એમ કહી મુઠ્ઠી એક સોના મોર બાવાજીના પગમાં દાસીએ ધરી. ત્યાં તો મહારાજની આંખ્યું થઈ શક્કરપારા જેવું. ખુશ થઈને બોલ્યા, અચ્છા બેટી, લગાવ ભભૂત. જોગીએ દાસીને દીક્ષા દીધી. કપાળે ત્રિપુંડ તાણી, ભગવી કંથા ધારણ કરી, કંઠને હાથે માળા બેરખા પહેર્યા, જોડી ઝંડા પત્તર પાવડી લીધા. જેણે આબુની ત્રાટી માંથી અબધુ તાણી ઉતરી એવી દાસી ઓપવા માંડી. હવે આપણે એને જોગણ કહેવાના. જોગણે પોણો હોક જેટલા સાધુ બાવાને બોલાવીને કીધું, મારે જમાત બનાવી દેશ ફરવોસ, બોલો તમારું કેટલું ખર્ચ થાય? જોગીડા કે, મૈયા, હમારે એક વખત ચકાચક લડ્ડુ ઓર ગાંજા સુકા દૂસરા ક્યાં ચાહીએ, કુછ નહીં. અબધુદાણી કે, ભલે. પોણો હો સાધુ, ચારેક તંબુ, પચાસેક ઘોડા, દસ પંદર ઊંટ ને એક હાથી ખરીદી લીધા. આખું કમઠાણ બાંધી જમાતની મહંત બની ગામે ગામ ફરવા લાગી. હમણાં સુધી આવા સાધુની જમાઈચું આપણા દેશમાં ફરચ્યું, હવે ઘટી ગયું, કારણ કે હવે એવી જમાઈચુંને ભિક્ષા ઓછી મળે છે. આ જોગણે એક નવો જ ચીલો પાડ્યો, કોઈની ભિક્ષા લેવાની નહીં, કારણ આની પાસે તો નાણાંનું પૂરતું જોર, કોઈની પરવા નહોતી. બાવાઓની જમાતમાં ભલે દિગંબરો હોય છતાં ભીખ તો માગે જ. ગામ જાપે મજમુ રકમ આપે ઈ લે, કોઈ ગામ નો દે તો ચમત્કાર બતાવે ને ડરાવે કે તુમારી ગામડી જલા દૂંગા, પણ આ અબધુતાણી તો કોઈ ચીજ લે જ નહીં. લોકો નવાઈ ભાઈમાં, આ હા હા હા, આવી નિર્લોભી જમાત જોઈ નહીં. દુનિયામાં નિયમ છે, ત્યાગે સો આગે, એટલે લોકો જોગણને પગે હજારો રૂપિયા ધરે, એટલે અબધુતાણી ઠોકર મારે ને કે, લે જાઓ, તમારા દ્રવ કી હમારે કુછ જરૂરત નહીં હૈ, હમકો ભગવાન હી દેને વાલા હૈ. ચકરાર જાગી. કોઈ પાસેથી દાન કે ભિક્ષા ન લેનાર જોગણની જમાત નીકળી છે. હજારો લોકો દર્શને ઉમટ્યા. સગો ભાઈ બીમાર હોય એની ખબર ન કાઢે એવા પણ આમાં હતા. આ જોગણ જમાત સહિત છ આઠ મહિને પોતાના ગામને પાદર આવી અને ત્યાં પડાવ નાખ્યો. પણ માણસોનો મેળો છો કાંઈ. ગામમાં ખબર પડતા જૂના જમાનાના રિવાજ પ્રમાણે ગામનું પંચ ભીખ ચૂકવવા આવ્યું. જોગણ ઓળખી ગઈ, એને કોઈ ઓળખી ન શક્યું. એવો એનો મગજ જાણે આબે હુબ સંન્યાસીની, અને ક્યારેક અસલ કરતા નકલ ચડિયાતું ભજવે.
ગામ પંચે પગે લાગી સીતારામ કર્યા. જોગણીએ ઝીલ્યા, બચ્ચા કલ્યાણ હો સબકા એમ કહી કુશળતા પૂછી. ગામ આગેવાન કે, માતાજી, તમ સરીખા સંતના તપેક લીલા છે કાંઈ? જોગણ કે, નહીં ભૈયા, વો હી સબ તુમ્હારી કમાઈ કા ફલ હે. ગામના પટેલે હાથ જોડીને કીધું, માતાજી, કેટલી ભિક્ષા લેશો? ખબર હતી છતાંય પૂછ્યું. જોગણ કે, નહીં બચ્ચા, મેં કિસી કા નહીં લેતી. મુખી કે, માતાજી, તો આ બધુંય ખર્ચ ક્યાંથી કાઢોસ? ત્યાં તો રોષ કરી અબધુતાણી કે, અરે ભૈયા, ગડબડ મત કરો, ભગવાન દેને વાલા હે. પંચ દબાઈ ગયું, કોઈ બોલી શક્યું નહીં. જોગણીને સિદ્ધિવાન જાણી સીતારામ કરી પંચ ગામમાં આવ્યું. પણ પટેલ પર બારા રાજા પાસે આવીને બનેલી વાત કરી. રાજા પણ નવાઈ પામીને કચેરી મંડળ સહિત અબધુતાણીને તંબુએ આવવાનું કેવરાયું. જોગણી કે, અચ્છા, આને દો. રાજા તો પ્રભાવિત થઈ જોગણના પગમાં પડ્યા. અબધુતાણી આશીર્વાદ આપ્યા કે કલ્યાણ હો. રાજા જોગણની પરીક્ષા કાજે હજાર સોના મોહર ધરે. જોગણ બોલે, સબકુ માલુમ હે મેં ભગવાન બિના દૂસરો કા નહીં લેતી, એ ધન હટા લો. રાજા કે, માતાજી, આપને ભગવાન હાથો હાથ આપે એ વાત ગળે નથી ઉતરતી. પ્રેરણા થકી પ્રભુ કોઈ પાસેથી અપાવે છે. અબધુતાણી કે, वो बात दूसरी है और हमारी बात दूसरी। हमें ढाई सौ रुपया का दिन का खर्च है, वो साक्षात भगवान ही हमको भेज देते हैं। दुनिया की पास लेने की हमारे क्या जरूरत। માતાજી, ભગવાન આપને જ દર્શન આપે કે બીજા નહીં આપે? અરે ભાઈ, जिसके दिल में सच्चा प्रेम हो जावे उसको भगवान का दीदार होता है। માતાજી, મને દર્શન થાય? હા, દિલ સચ્ચા હોના ચાહીએ. ત્યારે ભગવાનના દર્શનનું નામ પડે કોનું દિલ સાચું ન થાય? એક વખત તો પાપી હોય તો પણ પાપ ફગાવીને તાજો ભગત બની જાય. રાજા કે, માતાજી, મને ભગવાનના દર્શન કરાવો. જોગણી કે, અરે ઓ બડે બાબા, જાઓ, એ રાજા કે સાથ છોટે તંબુ में ભગવાન બિરાજમાન હે, ઇસકા રામજી કા દર્શન કરાવો. રાજા પ્રભુના દર્શન કાજે ઊભા થયા. ત્યાં તુરંત જોગણી કે, ઠેરો, એક કારણ હે. બોલો માતાજી. દર્શનાર્થી ઇસકા બાપ કા પેટ કા હોના ચાહીએ તો દર્શન હોવે, મગર નહીં. ત્યાં તો દીવાન કે, અમારા બાપુ અસલ રાજબીજ છે, રાજબીજ. માતાજી કે, તબ તો અચ્છી બાત, બડા બાવા લે જાઓ, રાજાજી કો લે જાઓ. મોટા તંબુ નજીક સાવ બંધ કરેલ દ્વાર વાળો નાનો તંબુ, એનું બારણું ખોલી બાવાજીએ રાજાને એકલા એમાં દાખલ કરી બારણું બંધ કર્યું. રાજાએ ત્યાં સુંદર બિછાવેલ સેજ, વેરાયેલા પુષ્પ, પીળી પાંદડી ને સુવર્ણની ચાખડીઓ જોઈ. રાજા વિચાર કરે, માળું આમ કેમ? ભગવાન હું આવતા અંતર ધ્યાન થઈ ગયા હશે? મારામાં કઈ ફેરફાર હશે? એમ વિચારી બિચારા રાજા પ્રભુની પ્રાર્થના કરે કે નાથ, મને કેમ દર્શન નથી દેતા? હું તમારે શરણે આવ્યો છું. કેટલોક સમય તંબુમાં દર્શન ન થવાથી રાજાને થયું કે મારામાં ફેર હશે, હવે શું કરવું? બહાર નીકળવું પડશે. વાત કરીશ કે ભગવાનના દર્શન મને ન થયા તો લોકો કહેશે રાજા એના બાપનું સંતાન નથી.
માટે આપણે હાચનો કટકો નથી થાવું. રાજાજી બહાર આવી જોગણને પગે પડીને બોલ્યા, ધન્ય માતાજી, આપની કૃપાથી શંખ ચક્ર પદ્મ ગદાને પિતાંબર ધારી પ્રભુના મને દીદાર થયા. અબધૂતાણી કે, અચ્છી બાત, અબ કિસી કી ઈચ્છા હરિદર્શન કી હે? ડફ દઈને દીવાન ઉભા થયા, માતાજી, મારા ઉપર દયા કરો. જોગણ કે, તુમ બી જાઓ. એ પણ છોટા તંબુમાં પ્રવેશ્યા. બસ એનું એ જ થયું. દીવાને વિચાર્યું, રાજા અસત નો ભાખે, વળી કોઈનોય પાય પૈસો લેનાર નહીં, એવી સંન્યાસીનીને આવું કરવાની શું જરૂર? મારા માં જ ફેરફાર હશે, માટે ગોકીરો કરવો જ નથી. બહાર આવી ને દીવાને જણાવ્યું કે મને તો મુરલીધરના દર્શન થયા. અબધૂતાણીની આજ્ઞા થકી એક પછી એક એમ દોઢસો છોટા તંબુમાં પ્રવેશ્યા, પણ કોઈ ભડના દીકરાએ એટલું ન કીધું કે ત્યાં ભગવાન નથી. એકાએક જોગણ ત્યાંથી બાજુના ત્રીજા તંબુમાં ગઈ, જોગ ઉતારી, મૂળ વસ્ત્રો પહેરી અને દાસી બની મોટા તંબુમાં આવી. ત્યાં તો સૌ થકર બાસ થઈ ગયા, આ ક્યાંથી? રાજા કે, રે દીકરી, તું અહીંયા ક્યાંથી? અબધૂતાણીની અણહાર પણ તારા જેવી જ છે હો. બાપુ, અણહાર નહીં પણ હું જ છું, માફ કરજો, આપને પગે લગાડવા પડ્યા. રાજા કે, બાઈ, તે તો અખિયાત કરી, અમારા બધાના હરમ ખોટા કરી નાખ્યા. વડારણ કે, એ બધુંય તો ઠીક, પણ આપ અને આ દોઢસો જણાને ખોટું બોલવાની કેવી મજા આવી? હાલો છોટા તંબુમાં. એમ કહી નાના તંબુએ આવી બાણું ખોલીને બતાવ્યું, અહીંયા ખાલી પથારી જ છે, કેવા ભગવાન ને કેવું કાંઈ. બોલો બાપુ, ખોટું બોલવાનો હવાદ કેવો લાગ્યો? રાજા કે, એની વાત નહીં હો, એવો લાગ્યો. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. તમને જો આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો.